રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડના મામલે પીડિતોના ન્યાય માટે દસ પરિવારો એસોસિએશનમાં જોડાયા. સમગ્ર મામલે પીડિત પરિવારોએ કાનૂની લડત આપવાનો નિર્ણય કર્યો અને મૃતકના પરિવારનું એસોસિએશન રચાયું. સરકાર પાસેથી પીડિત પરિવારોએ ન્યાયની અપેક્ષા છોડી અને આ ઘટનામાં વકીલો રોકી અને આરોપીઓને કડકમાં કડક સજા કરાવવા માટે કાગળો બનાવવાની પ્રક્રિયા આરંભી હતી.
હા મનીષભાઈ.
અત્યારે તો પોલીસ જે છે એ તપાસ કરી રહી છે, એટલે પોલીસ તપાસમાં અમે ક્યાંય હસ્તક્ષેપ નહીં કરીએ, પણ પોલીસ તપાસમાં ક્યાંય પણ ત્રુટિ રહી જશે કે ત્રુટિ રાખવામાં આવે તો અમે એ ત્રુટિને પૂરી કરવા માટે થઈ અને કોઈ પણ ગુનેગાર છે એ છટકી ના શકે એ માટે થઈ અને અમે આગળ વધશું અને અમારી લડત રહેશે.
કઈ પ્રકારની કાર્યવાહી થશે કઈ પ્ર- તો પીડિતોના જે મૃતકોના પરિવાર છે એને ન્યાય થયો ગણાશે?
આની અંદર એક નામદાર હા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ટકોર કરવામાં આવી છે અને મારું પેલું વહેલું જે ઇન્ટરવ્યૂ છે એ તમે જોયું હોય તો જ્યારે પાંચ આરોપીઓને રજૂ કરવામાં આવેલા ત્યારે ત્યારે મેં જણાવેલું કે એક ફોટોગ્રાફ છે કે જે ઓપનિંગ સંબંધેનો અથવા તો ત્યાં પાર્ટી કરવા ગયેલા આઈએસ આઈપીએસ અધિકારીઓ જે છે એનો ફોટોગ્રાફ હતો અને એ ફોટોગ્રાફ કાં તો ઓપનિંગનો હતો અથવા તો ત્યાં પાર્ટી કરવા માટે ગયેલા જે આઈપીએસ, આઈએસ અને બીજા જે એના સાથી કર્મચારીઓ, અધિકારીઓ હતા એનો હતો. તો એ લોકોને આ બનાવની એ બનાવવાળી જે જગ્યા છે ત્યાં કઈ કઈ સુવિધા છે, કઈ કઈ હોવી જોઈએ એની એમને માહિતી હોય. હવે આવી કોઈ માહિતી આ જે આઈપીએસ આઈએસ કક્ષાના અધિકારીશ્રીને ના હોય તો એ આઈએસ કે આઈપીએસના હોદ્દાને લાયક નથી. માનનીય શ્રી જગદીશન સાહેબ જ્યારે આવો જ એક ગેરકાયદેસર જગ્યાના ઓપનિંગની એમને આમંત્રણ મળેલ હતું, તેવા કિસ્સામાં તેને સ્થળ ઉપર જ જઈને જે સુવિધા નથી.